નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. જે લોકોને પણ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે લેબોરેટરી ટેકનિશિયન, લેબોરેટરી આસિસ્ટન્ટ અને એ સિવાયની ભરતીઓ વિશે અવારનવાર હું વિડીયો બનાવતો રહીશ. કઈ રીતે ફોર્મ ભરવું, કેટલી વેકેન્સી છે, તેના માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે અને પરીક્ષા માટે કયા કયા બુક્સનો તમે વાંચવામાં ઉપયોગ કરશો વગેરે જેવી માહિતી હું અવારનવાર લઈને આવતો રહીશ. તો આજે આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે હંગામી ધોરણે ખૂબ જ મોટી લેબોરેટરી ટેકનિશિયનની જગ્યાઓ બહાર પડી છે, તો તેમાં તમે કઈ રીતે વાંચશો અને મહત્ત્વની વાતો કઈ કઈ બુક્સ જે છે તે તમે વાંચવા માટે લેશો. કારણ કે મેં આની પહેલાં એક વિડીયો મૂક્યો છે જેમાં મેં ડિસ્કસ કર્યું છે કે આ એક્ઝામની અંદર, આ ભરતીની અંદર કઈ કઈ પોસ્ટ માટે કેટલી કેટલી જગ્યાઓ છે, પરીક્ષાની પદ્ધતિ શું છે અને તેના માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, તમારી પાસે કઈ કઈ ડિગ્રી હોય તો તમે કઈ કઈ ભરતીની અંદર કઈ કઈ વેકેન્સી માટે તમે એપ્લાય કરી શકો. આ વિડીયો જે છે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો જે કોઈને પણ તે જોવાનું બાકી છે તો સૌપ્રથમ ત્યાં જઈ અને જોવો વિડીયો અને ત્યારબાદ આ વિડીયો જોવો, જેથી તમને સમજવામાં ખૂબ જ સરળ રહેશે. તો આજે વાત કરીશું આપણે કઈ કઈ બુક્સ વાંચશું અને કઈ રીતે તમે સંપૂર્ણ સિલેબસની તૈયારી કરશો. હા મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેબોરેટરી ટેકનિશિયનની બસોથી અઢીસોની આજુબાજુ જગ્યાઓ બહાર પડી છે, જેમાં laboratory technician, laboratory assistant, scientific assistant વગેરે જેવી ભરતીનો સમાવેશ કરવામાં આવ્યો છે, વગેરે જેવી પોસ્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો હવે જોઈએ તો મિત્રો, આની અંદર અલગ અલગ પોસ્ટ માટેની ભરતી છે. એવું નથી કે માત્ર બસો અઢીસો જગ્યા માત્ર લેબ ટેકનિશિયન માટે છે, અને લેબ ટેકનિશિયન માટે વેકેન્સી છે તે પણ અલગ અલગ ક્વોલિફિકેશન બેઝ છે. જેમ કે કેમેસ્ટ્રી ગ્રુપ ગ્રુપવાળા માટે અલગ, ફિઝિક્સ ગ્રુપવાળા માટે અલગ, બાયોલોજી ડિપાર્ટમેન્ટ માટે અલગ, બધા માટે અલગ અલગ છે. તો મોસ્ટલી એક તો સમજી શકીએ કે સિલેબસ બધી જ એક્ઝામ માટે અલગ અલગ રહેશે અને તમે એકમાં ફોર્મ ભરી શકો, બેમાં ભરી શકો, ત્રણમાં ભરી શકો. તો તમારો કોઈ સબ્જેક્ટ છે એના આધારે તમે લેબ આસિસ્ટન્ટમાં પણ ફોર્મ ભરી શકો, લેબ ટેકનિશિયનમાં પણ ફોર્મ ભરી શકો છો અને સાયન્ટિફિક આસિસ્ટન્ટની અંદર પણ ફોર્મ ભરી શકો છો, જો તમારી પાસે અનુભવ ને બધું છે તો. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી હતી અને તે લોકોની કમેન્ટનો જવાબ જે છે મેં કમેન્ટ મારફતે આપ્યો છે, છતાં પણ એવી જરૂર જણાય કે એક વિડીયો બનાવી આપું. કોઈ લોકોએ એવું પૂછ્યું કે એક્ઝામ જે છે એ કઈ ભાષામાં છે, ઇંગ્લિશમાં છે કે ગુજરાતીમાં છે, તેના માટે સારી બુક કોઈ હોય તો જણાવો. તો આ બધા જ પ્રશ્નોનો આજે જવાબ આપણે અહીં મેળવશું. તો મિત્રો, સૌપ્રથમ આપણને ખબર છે કે એક્ઝામ જે છે એ બસો ને દસ માર્કની આજુબાજુ રહેશે, બરોબર? જેમાં પાર્ટ એ અને પાર્ટ બી એવી રીતે ટોટલ બે પાર્ટની અંદર સંપૂર્ણ એક્ઝામને ફાળવી દેવાય છે. જેમાં સિલેબસની અંદર વાત કરીએ તો દરેક પરીક્ષા માટે અલગ અલગ સિલેબસ છે, પરંતુ માત્ર ને માત્ર એકસો વીસ જે ફિલ્ડને રિલેટેડ જે છે તે જ અલગ અલગ છે, બાકીની બધી જ વસ્તુ જે છે એ કોમન રહેશે. તો વાત કરીએ આપણે સિલેબસની. હા મિત્રો, પાર્ટ એની અંદર ગણિત અને રિઝનિંગ આ બંનેના ટોટલ સાઠ માર્કનો પોર્શન રહેશે અને આમાંથી સાઠના ચાલીસ ટકા માર્ક તમારે ક્વોલિફાય થવા માટે જરૂરી છે. તો મિત્રો, આના માટે પ્રિપરેશન કઈ રીતે કરશો? મોસ્ટલી એવું હોય છે કે કેમેસ્ટ્રી અને બાયોલોજી વાળા જે વિદ્યાર્થીઓ જે છે તેઓનું મેથેમેટિક્સની અંદર એટલું બધું ખાસ હોતું નથી કે તેઓ લોકોને આ બધું આવડતું હોય, એ લોકોને ફરીથી પ્રિપેર કરવું પડે. તો આપણે આ સાઠ માર્ક આપણી માટે મહત્ત્વના છે, એના માટે કઈ બુક વાંચશું, કઈ રીતે પ્રિપેરેશન કરશું જેથી આ સાઠ માર્કની અંદર સારા એવા માર્ક ખેંચી શકીએ. હા મિત્રો, તો ગણિતની અંદર તમે નીરજ ભરવાડની બુક જે છે તેને લઈ શકો છો. હું તમને એ રેફર કરીશ, કારણ કે મેં ભૂતકાળમાં જ્યારે પણ તૈયારી કરી છે ત્યારે નીરજ ભરવાડનું મેથેમેટિક્સ અને નીરજ ભરવાડની રિઝનિંગની બુક જે છે તેનો ઉપયોગ કર્યો છે. અને હાલમાં પણ હું જેટલા પણ વિદ્યાર્થીઓ મારા જે છે તે બધાને આ જ બુક રેફર કરું છું, કારણ કે તેની અંદર પાયાથી લઈને બધી બેઝિકથી લઈને બધી જ વાત કરવામાં આવે છે, ખૂબ જ સરળ ભાષામાં સમજાવ્યું છે એવું. એટલે તમારે છેલ્લા દસ વર્ષનો ગેપ હોય કે તમે ક્યારે મેથેમેટિક્સ લીધું જ નથી હાથમાં, તો તમે આ બુકની મારફતે તમે સંપૂર્ણ મેથેમેટિક્સ અને સંપૂર્ણ રિઝનિંગને કવર કરી શકો છો. હા મિત્રો, તો તમે નીરજ ભરવાડની બુક જેમાં મેથેમેટિક્સ અને રિઝનિંગ બંનેની અલગ અલગ બુક આવશે. મેથેમેટિક્સની અંદર અંદાજિત સત્યાવીસથી ત્રીસ ચેપ્ટર છે, જેમાં ત્રિકોણમિતિ, બેઝિક મેથેમેટિક્સ, ટકાવારી, નફો ખોટ બધા જ ચેપ્ટરને આવરી લેવામાં આવે છે. જેની એ સિવાય રિઝનિંગની વાત કરીએ તો તેના માટે પણ બહુ નાની એવી ને સરળ બુક છે. માત્ર ને માત્ર તમે ત્રણથી ચાર દિવસની અંદર સંપૂર્ણ રિઝનિંગ કવર કરી શકો એવી બુક છે. સરળ ભાષામાં તમને બધાને સમજાઈ જશે. તો આ સાઠ માર્ક માટે તમે આ બુક રિફર લેશો અને તેમાંથી પ્રિપરેશન કરશો તો એટલીસ્ટ તમે પચાસ પંચાવન માર્ક લાવી શકો, જો તમારું સારું એવું વાંચન હશે, સારું એવું રીડિંગ હશે ને કોન્સ્ટન્ટ રિવિઝન મારેલું હશે તો. તો મિત્રો, એના માટે આ બુક તમે ક્યાંથી મેળવશો તો તેના માટે પણ ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક આપું છું, ત્યાં જઈને તમે ત્યાંથી પરચેસ કરી શકો છો, ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. તો મિત્રો, આ તો વાત થઈ સાઠ માર્કની. ત્યારબાદ આગળના એકસો ને પચાસ માર્કની વાત કરીએ, પાર્ટ બીની વાત કરીએ તો તેમાંથી ત્રીસ માર્કનું જે છે એ જીકે છે. આ જીકેની વાત કરીએ તો હાલમાં ભારતનું બંધારણ જે છે ત્રીસ માર્કની અંદર ટોટલ ચાર સબ્જેક્ટ છે, એટલે એટલીસ્ટ તમે એમ જોઈ શકો કે સાત આઠ માર્કનું કોઈ પણ સબ્જેક્ટનું પૂછાઈ શકે. દાખલા તરીકે બંધારણ હોય, ભારતનું બંધારણ કોન્સ્ટિટ્યુશન જે છે તો એ સાતથી આઠ માર્કનું પૂછાઈ શકે અને સાતથી આઠ માર્ક પણ ઘણા ખરા કહેવાય. તો એના માટે ભારતના બંધારણ માટે તમે શહેજાદ કાઝીની બુક લઈ શકો છો. પરંતુ શહેજાદ કાઝીની બુક એમ કે ક્લાસ વન અને ટુ માટે ખાસ બનાવવામાં આવે છે, એટલે આપણે તે બુક લઈએ, પરચેસ કરીએ, તેનું રીડિંગ પણ કરીએ, પરંતુ એટલું બધું ડિટેલમાં ઉતરવાની જરૂર નથી, કારણ કે તો સંપૂર્ણ કન્ટેન્ટ જે છે લેન્ધી પડી જાય છે તમને. ઉપર છેલ્લી માહિતી દાખલા તરીકે સાતથી આઠ માર્કનું હોય તો રાષ્ટ્રપતિ પૂછે તો રાષ્ટ્રપતિના અનુચ્છેદ મોસ્ટલી પૂછાઈ શકે. તે સિવાય જોઈએ તો રાષ્ટ્રપતિ દ્વારા થતી નિમણૂકો, ચૂંટણી પંચના અધ્યક્ષ હોય, જાહેર સેવા આયોગના અધ્યક્ષ હોય, નાણાં પંચના અધ્યક્ષ હોય, કોણ કોણ કોની નિમણૂક કરે એવા પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. તો બહુ ડિટેલમાં જવાની જરૂર નથી, પરંતુ ઉપર છેલ્લું તમે રીડિંગ કરશો, શહેજાદ કાઝીની બુક લેશો જો એ બેસ્ટ છે, બરોબર. અને દરેક ચેપ્ટર પૂરું થાય પછી તેની અંદર પ્રશ્નો આપેલા છે, તે પ્રશ્નોનું તમે રિવિઝન કરશો તો પણ તમને મોટાભાગનું બધું આઈડિયા આવી જશે.
ત્યારબાદ current affairs ની વાત કરીએ તો current affairs માં તમે ક્લાસ થ્રી માટે સ્પેશિયલ જોઈએ તો સ્ટડી આઈક્યુનું current affairs વાંચી શકો છો. તે સિવાય જો વધારે થોડું ડિટેલમાં વાંચવું હોય તો યુવા ઉપનિષદનું કરંટ જે છે તે પણ તમે વાંચી શકો છો. આ બંનેને પરચેસ કરવા માટે લિંક જે છે હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. પરંતુ આમાં જે છે તમારે બહુ હેવી બેઝનું ઘણા બધા સમય બે ચાર વર્ષનું current affairs કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર છેલ્લા છ મહિના કવર કરીને જાશો તો આઠ દસ માર્કમાંથી તમે એટલીસ્ટ છ સાત માર્ક તો મેળવી જ લેશો. ત્યારબાદ ગુજરાતી અને ઇંગ્લિશ કમ્પ્રેહેન્સ. તો મિત્રો આની અંદર કેવું છે કે પહેલાંની એક્ઝામમાં આવું બહુ આવતું નહોતું, ત્યારે માત્ર ગુજરાતી ગ્રામર અને ઇંગ્લિશ ગ્રામર આવતું. પરંતુ હવે જે છે આ કોમ્પ્રિહેન્શન પૂછાય છે તેમાં મોસ્ટલી તમારી જે વાંચવાની એબિલિટી અને ગ્રાસ્પિંગ પાવર જે છે ને તેના પર ડિપેન્ડ રહે. કોઈ એક તમને ફકરો પૂછે છે તેના પરથી તમને પ્રશ્નો કાઢેલા છે, તો પહેલી વારમાં જ્યારે તમે એ પેરેગ્રાફ રીડ કરો છો ત્યારે તેમાંથી તમે કેટલું કેચઅપ કરો છો. જો તમારી ગ્રાસ્પિંગ પાવર સારો હશે તો તમે એના નીચે આપેલા ચારથી પાંચ પ્રશ્નો વાંચશો, ક્વેશ્ચન વાંચશો એટલે તરત તમને આઈડિયા આવી જશે કે આની અંદર આ જ જવાબ આપેલો છે. મોસ્ટલી ટાઈમ મેનેજમેન્ટનું જ છે, જવાબ તો દરેકને આવડવાના છે, પરંતુ કેટલા સમયની અંદર કોણ જવાબ ગોતી આપે છે તે મહત્વનું રહેશે. તો આમ અહીંયા ટોટલ ચાર સબ્જેક્ટ છે, પરંતુ એમાંથી બે સબ્જેક્ટની બુક તમારે લેવાની જરૂર છે. ભારતનું બંધારણ જે શહેજાદ કાજીનું લેજો અને વર્તમાન પ્રવાહ જે છે current affairs જે છે તેમાં સ્ટડી આઈક્યુનું પણ તમે લઈ શકો. અને બંનેની બુક તો લ્યો તો ચાલે, બાકી current affairs જે છે આઈસી current affairs જે છે તે ઓનલાઈન પણ તમને મળી રહેશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી જે છે તેમાં મોસ્ટલી તમારી પ્રેક્ટિસ હોય, છતાં પણ જો તમારે તેના માટે લેવું હોય તો તમે અક્ષર પબ્લિકેશન જે છે એ સારું રહેશે. ત્યારબાદ હવે આવે છે મુખ્ય વિષય. મિત્રો એકસો ને વીસ માર્કનો જે આગળનો જે પેપર જે છે એ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો છે. એમાં આપણે મિત્રો એવું સમજી શકીએ કે દાખલા તરીકે સાયન્ટિફિક આસિસ્ટન્ટની કોઈ પોસ્ટ છે જેમાં બાયોલોજીનું માટે કોઈ એપ્લાય કર્યું છે તો આગળનું સાઠ માર્ક અને ત્રીસ માર્ક, નેવું માર્કનો તો મેથ્સ રિઝનિંગ, ભારતનું બંધારણ, current affairs, ઇંગ્લિશ અને ગુજરાતી કોમ્પ્રિહેન્શન્સ પૂછાય જાય. પરંતુ એકસો ને વીસ માર્ક માટે શું વાંચશો? તો મિત્રો ઘણા બધા લોકો કહેશે કે આ બુક લેવી, આ બુક લેવી, તે લેવી, પરંતુ મારું પર્સનલી એવું માનવું છે કે જ્યાં સુધી સારી એવી બુક માર્કેટમાં આવે નહીં ત્યાં સુધી હાલ આપણે જે પણ ડિગ્રી પર એપ્લાય કર્યું છે, દાખલા તરીકે તમે બેચલર ડિગ્રી પર એપ્લાય કર્યું છે, તમે બીએસસી માઇક્રોબાયોલોજી કર્યું છે અને તમે સાયન્ટિફિક ઓફિસરની અંદર ફોર્મ ભર્યું છે, તો તમારે તમારા સબ્જેક્ટ રિલેટેડ એટલે કે બીએસસીની અંદર જે કાંઈ પણ માઇક્રોનું કન્ટેન્ટ હતું તે તમારે વાંચવું જરૂરી છે. હા મિત્રો, બીજી બુક કોઈ પણ લ્યો તે પછી પહેલાં તમારે આ બેચલર ડિગ્રીની અંદર તમારો જે કાંઈ સિલેબસ હતો તેમાં મોસ્ટલી તમે ટીવાય લઈ શકો. થર્ડ યરની અંદર બધો જ જે છે એ કવર થઈ જતા હોય છે ટોપિક. તો તેની અંદર માઇક્રોબાયોલોજી હોય તો લાસ્ટ યર બીએસસીના લાસ્ટ યરનું તમે માઇક્રોબાયોલોજીનો જેટલો જેટલો બી સિલેબસ હતો તો તેને તમે રીડ કરી શકો. એવી જ રીતે ફિઝિક્સ અને કેમેસ્ટ્રી માટે પણ એવું જ છે કે બીએસસીની અંદર લાસ્ટ યરની અંદર તમારું જે કાંઈ મેઇન સબ્જેક્ટ હતા તે બધા તમે એકવાર રીડ કરી લો, સંપૂર્ણ સિલેબસને કવર કરી લો, એટલે આ એકસો વીસમાંથી મોટા ભાગનો એંસીથી નેવું ટકા પ્રશ્નો તો તેમાંથી થશે.
એ સિવાય મિત્રો, હા, ઘણી બધી વેકેન્સીની અંદર તમારે એઝ અ લેબ ટેકનિશિયન તમારો એક્સપિરિયન્સ, અનુભવ પણ પણ માગ્યો છે. તો લેબોરેટરી ટેકનિશિયન માટે તમે કઈ બુક લેશો? હાલ જોઈએ તો તમે જ્યાં પણ એમએલટી કરેલું છે, ડીએમએલટી કરેલું છે, સીએમએલટી કરેલું છે કે પીજી ડીએમએલટી કરેલું છે, આ બધા માટે એક વર્ષની સમયગાળા દરમિયાન તમે જે કાંઈ સિલેબસ કર્યો હતો એ જ સિલેબસ તમારે વાંચવાનો છે. કોઈ અલગથી સ્પેશિયલ બુક લેવાની જરૂર નથી. અને છતાં પણ કોઈ લોકોને એવું હોય કે ના ના ડિટેલમાં કરવું છે અને ગોળકર વાંચશે તો બરોબર છે, પરંતુ એક સરળ બુક ગુજરાતી ભાષામાં આપેલી છે કૃષ્ણમ અકાદમીની લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટ. આ બુક હું તમને બધાને રિફર કરું છું, કારણ કે સરળ ભાષાની અંદર તેમાં બધા જ કોન્સેપ્ટને સમજાવ્યા છે અને બધા જ કોન્સેપ્ટને કવર કર્યા છે. તો મિત્રો, અહીં તમારે આ ચારથી પાંચ બુક લેવાની રહેશે. મેથ્સ રિઝનિંગ માટે નીરજ ભરવાડ પબ્લિકેશનની બુક લેજો, ભારતના બંધારણ માટે શહેજાદ કાજીની બુક લ્યો, current affairs study IQ અથવા યુવા ઉપનિષદ લ્યો, ગુજરાતી અને અંગ્રેજીના કોમ્પ્રિહેન્શન્સ માટે કોઈ બુક ના લ્યો તો પણ ચાલે, અને જો લેવી જ હોય તો અક્ષર પબ્લિકેશનની પણ લઈ શકો છો. અને સબ્જેક્ટ રિલેટેડ જે છે તમે તમારા બીએસસીનું જે કાંઈ મટીરિયલ છે, જે કાંઈ સિલેબસ છે તેનો તેને કવર કરી શકો છો. ત્યારબાદ એક્સ્ટ્રામાં લેબોરેટરી ટેકનિશિયન માટે કૃષ્ણમ અકાદમીની બુક તમે લઈ શકો છો. અને મિત્રો, આ સિવાય આ એકસો ને વીસ માર્કની કોઈ સ્પેશિયલ બુક માર્કેટમાં આવશે અને મને જો એમ લાગશે કે આ બુકની અંદર પ્રોપર કન્ટેન્ટને કવર કરવામાં આવ્યું છે તો હું તમને બધાને જ ફરીથી વીડિયો મારફતે જણાવી આપીશ. તો મિત્રો, આજ માટે આટલું જ. તમને તમને સૌ કોઈને કઈ કઈ બુક લેવી તે સમજાઈ ગયું છે, કઈ રીતે સિલેબસ અટેમ્પ કરવો તે પણ સમજાઈ ગયું છે. તો અને બધા જલ્દી આવતી પહેલી તારીખથી લઈને છેક પંદર તારીખ પંદર સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરવાનું શરૂ છે. બધા લોકો જલ્દીથી એપ્લાય કરજો. કોઈને સ્પેશિયલ કેટેગરીમાં ઓબીસીમાં ભરવાનું હોય તો નવા નિયમ પ્રમાણે બે હજાર બાવીસના જાન્યુઆરી મહિનાનું જો તમારી પાસે નોન ક્રિમિલિયર હશે તો તે વેલિડ નહીં ગણાય. તો ફરીથી તમારે નોન ક્રિમિલિયર કઢાવવું પડશે, તેનો જે ડેટ ને બધું જે છે એડિટ કરીને તમારે ફોર્મ ભરવું પડશે. તો સૌ કોઈ તેના માટે તૈયારી રાખે અને જલ્દી જ ફોર્મ ભરી આપે. તો આ સિવાય વધારામાં જો કોઈને કાંઈ પ્રશ્નો રહેતા હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. હું ભરતી શરૂ થાય તે છેક પૂરી થાય ત્યાં સુધી દરેક બાબતના વીડિયો મારફતે તમને મદદ કરવાનો પ્રયત્ન કરીશ. તમે માત્ર કમેન્ટથી તમે મને જણાવો. તો આજ માટે આટલું જ. જય હિન્દ.